સવાર સવારમાં લુણવા ગામના બધા યજમાનો આવી ગયા છે.
હા, સરખી લઈ જજો.
આ બે અમારા ગામના જમાઈએ.
જમાઈ તમે પહેલથી જ છીએ.
આનું કલ્યાણ થઈ ગયું હે, આનું બાકી હે.
આપણો વારો આવશે જરાક જણા.
આ વખતે આનું પણ ચંદ્રેશનું પણ કલ્યાણ કરી નાખી. લાલિયાન થઈ ગયું, મોતિયાન બાકી.
હા, તમને આમંત્રણ આપું છું, બધા પહોંચી આવજો જાનમાં.
અમે તો આવશું જ ને ભાઈ.
હા.
હું તો વાત જ જોઉં તારા કેદી થાય.
ના, આવતા વારે બધા પહોંચી આવજો.
કેદી કેદી ડીજે માં નાચી.
હા, તમારા તમારા સગા.
આનું તો એનું પર્સનલ વારો લેવામાં આવશે.
હા, બધાને સબસ્ક્રાઈબ, બધાને આમંત્રણ છે, બધા પહોંચી આવજો.
હા,
લુણવાથી કરવાનું.
ઓકે ઓકે, તું ખાલી મને ફોન કરી દેજે, હું બધું અરેન્જમેન્ટ કરાવી નાખીશ.
હા, બીજું સારામાં ખપશે.
સારામાં એકદમ હેવી.
વાંધો નહીં. હા, એ અમારે એ ભાઈને કરવાના છે.
હવે તમારું
અમારો હજી વાર હે 4 વર્ષ.
ચાર નહીં, આવતા વર્ષે, આવતા વર્ષે.
કરું નાખ ને 4 વર્ષ આવે મને
નંબર લાગેલો જ છે.
360 હવે થઈ જાય, કરી નાખ તો ઘરનું થવું લે એક.
હા, હવે બરાબર છે.
બાકી રમેશભાઈ, તમે કથામાં અહીંયા સાંભળવા આવ્યા હો કે
ના ના, ચક્કર લગાવવા બધો હારો લાગી જાય.
અમે
તું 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 તા જમવા જ આવ્યો
સ્પેશિયલ અહીંયા, ના ના, સ્પેશિયલ વિજયભાઈને મળવા આવ્યા અહીંયા અમે.
એમ?
વિજયભાઈ કીધું અમારી કથા હે, પ્રાઇવેટ પર્સનલ આમંત્રણ, પહોંચી આવજો. સ્પેશિયલ વિજયભાઈને મળવા આવ્યા અહીં.
Thank you.
આભાર.
આવો ને આવો સપોર્ટ દેતા રહેજો.
તો કાલે પાછા આવશું, કાલે ખાવા આવશું, આજ મળવા આવ્યા છીએ.
ભલે હાલ. હા, કાલ તો જેને કૃષ્ણ જન્મ એટલે આવું તો પડશે.
હા, એ તો એટલે કાલે તો આવશું, પણ આજ સ્પેશિયલ વિજયને મળવા આવ્યા અમે.
આ ભાઈ ખાસ
વાહ,
વિવેકને વિજયને
મુલાકાતે આવ્યો. આ ભાઈ ખાસ મુલાકાતે આવ્યો.
કેની કેની મુલાકાતે
થઈ ગઈ મુલાકાત.
ભાભીને જવાનું.
આવી ગયા છે એકદમ રેડી ને જઈએ બાપા, તમે આટો મારીએ
ના, કથા બરાબર છે.
ગયા તા?
કંઠામાં જ તો અત્યારે.
તો આપણે પણ હવે જઈએ, બધા પહોંચી ગયા ત્યાં. આપણે અહીંયા જ બેઠા હજી આખા ગામથી પાછળ. તો જઈએ મંડપે શું છે દેખાડી તમને, મોજ મજા મસ્તી કરશું, બને રહેજો. મળીએ સીધા મંડપ. અચ્છા, અરે છોટો, ખૂબ જ સારા એવા લાખાપરમાં સ્વયંસેવકની સેવા બજાવી રહ્યા છે આપણા વિક્રમભાઈ. ત્યારે મહેમાન આવે છે એમને ઠંડી છાશ પીવરાવીને તેમનું સન્માન કરવામાં આવ્યું છે. વિક્રમભાઈ,
હજી જમવાનું થોડોક 1 કલાક સુધી વાર હોવાથી સૌથી પહેલા આપણે મહેમાનોને જમાડીશું.
હા હા હા,
ત્યાં સુધી મેં કીધું એક છાશ બહુ ઠંડી હોવાથી છાશની એક
શંભુભાઈ આજે આપણી મુલાકાતે આવ્યા છે, તો શંભુભાઈને કાંઈ કહેવા માંગશો?
ના શંભુભાઈ, હમણાં મારી મુલાકાત થઈ, 2-4 મિનિટ એમની જોડે મારી ચર્ચા પણ થઈ, તો કીધું કે બહુ સારું આયોજન છે અને ભાગવત સપ્તાહ બહુ રસિક મહારાજ રાજ્યગુરુ બહુ સારા વક્તા છે અને બહુ સાંભળવાની મજા આવે છે આપણને અને બહુ મજા આવી.
હા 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 હા,
અને એમણે હવે ક્રિકેટમાંથી નિવૃત્તિ લઈ લીધી છે, તો હવે એ કે આપણે, હા શંભુભાઈ, તો એ કે હવે આપણે એ કે થોડોક ભાગવત.
શંભુભાઈ જલમભાઈ નિવૃત્તિ કેમ?
ઠાકોર.
ભલા એ આપણે અલગથી ઇન્ટરવ્યુ લેશું તમારું.
જમાડી દઈ વિક્રમભાઈ હવે સંભાઈને.
હમણાં જમાડશું, થોડોક અડધો કલાકનો ટાઈમ પછી એમને પણ આપણે જમાડી દઈશું.
હા, જમાડી દઈ.
અને આ સાસના મિત્રો રમેશભાઈ,
ઓકે. રમેશ નહીં, મોહનભાઈ.
મોહનભાઈ, રમેશભાઈ, હરિભાઈ, આ મહાદેવભાઈના સુપુત્ર, તેમજ આ રાજેશભાઈ, આ બધા તેમજ આપણા ગામના વડીલ શ્રી મંગાભાઈ રબારી, જેઓ સાતે સાત દિવસ સાસમાં અહીંયા આપણને ત્યાં સેવા આપશે.
હા, રમેશભાઈ. રાજેશભાઈ સારી સેવા બજાવી રહ્યા. હા હા
બહુ જ ખૂબ જ સારી મહેનત કરી રહ્યા છે અને ક્યારે પણ અહીંયા કોઈ જાતની અગવડ રહેતી નથી. જ્યારે પણ આવો ત્યારે એ બહુ સારી સુવિધા અને બહુ સારું કામ કરી રહ્યા છે.
હા, એકજૂટ થઈને સારું કામ કરે.
એમાં રમેશભાઈ છે, હરિભાઈ છે, રાજેશભાઈ છે, બધા સારા સારા અહીંયા સ્વયંસેવકો નિમાયેલા છે.
હા, બધાનું પછી સન્માન કરવામાં આવશે કે?
100%, ભલે પછી સન્માન થાય કે ના થાય, હું દિલથી આ બધાને, હું મારી રીતે મારા દિલથી હું આ લોકોને સન્માન કરું છું.
વાહ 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 વાહ.
Thank you.
સેવા ફૂલ વાહ રે વાહ.
ફૂલ છે હો ભાઈ. એક કે બે ભાઈ?
એક જ, વન એન્ડ ઓનલી. હા, અરે આ મહેમાન આયા તો ઈ કે મારા ભેગા ખાવ, તો મેં કીધું હાલો,
પણ તમે સેવામાં નથી, ગામના નથી શું? મહેમાન મહેમાન રીતે ખાઈ લે, તમે ગામના
ભેગો તો રહેવો પડે ને, પણ ખાતા નહોતા મારા વગર. મહેમાન નું માન જાળવવું પડે. ઘણું ના નાખ્યો, બધા મામા જ છે. છપરી આપણા ગામનું કઈ છે નહીં, સમજાતું નથી આપણને કઈ સાંભળી. સવારમાં તો આ બધી આખું ગળું ભરેલું હતું, હવે ક્યાં ગયા? હે, સવારે સાહુકાર હતા, તે ગરીબ થઈ ગયા. આ બધા અહીંયા આયા કથામાં, પણ બીજાના ઘરે બધા ડાકો ડાલીને બેઠા.
હા,
5 વાગતા નથી.
અમે ભાઈ વિવેકને, અમે વિવેકને ઘરે આવ્યો, તમારા ઘરે નથી આવ્યો.
5 વાગે. આ રૂમ ચેક કરી લ્યો વિવેકનું.
આ વિવેકનો રૂમ છે ભાઈ.
મેં ક્યાં કીધું મારા ઘરે? મેં એમ જ કીધું બીજાના ઘરે.
આ બીજાના ઘરે તો આ વિવેક અમારો તો બીજાના ઘર છે ને, વિવેક અમારો હોય.
આ અમારો મોટા
Viju mata અમારા મહેમાન ત્યાં છે.
હા, Viju mata અમારા મહેમાન થયા છે.
ઘરમાં કોક તો વડીલ હોવું જોઈએ ને બા. એટલે મને એમ થયું કે મારા મા બાપ નાના થયા તો હું હાથમાંથી આહુડા પાડે છે.
ચપરેડી એમને વિનંતી કરીશ કે આવો અને યજમાન પરિવારનું સન્માન સ્વીકારો.
તમ બધેમાં વધારે ખબર ક્યાં પેતી? તો એ કઈ ખબર નહીં પેતી,
ત્યારબાદ મનુભાઈ આહિર ઉદ્યોગપતિ સુરતથી ઉપસ્થિત થયા છે.
નહીં પેતી.
મનુભાઈ, આપ પણ આવો અને લાડવાની.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ખાઈ લ્યો. હાલો.
છાસની સેવામાં પાછા જોડાઈ ગયા છે બધા. જઈ જમવાનો ટાઈમ થાય તો અહીંયા આ બધા આપણા સ્વયંસેવકો જોડાઈ ગયા છે હંમેશા માટે. ખૂબ સારું કામ કરો છો તમે. કિશોરભાઈ, આજે સારામાં દાંડિયા રસ હતા, તો તમારો આમ કેવો એક્સપિરિયન્સ રહ્યો દાંડિયાનો?
ઓ વિજુભાઈ, આજે તો બહુ મજા આવી. સાતે સાત દિવસ આપણે આમનામ રમવાનું છે. તમે પણ આવજો.
તમારી બાજુ બાજુ રમતો તો વિડીયો આપણા બેના મસ્ત મજાના આવી ગયા.
એમ બહુ સારો.
હા, ઉત્તમભાઈને તમે લઈને આવ્યા યાર.
ઉત્તમભાઈ જરાક બિઝી હતા, સૂતો તો પછી ઉઠીને બચાનો કોલ તો આવ્યો
સૂતો તો
એમ ઈ તો રોજ છૂતો જ હોય, બોલો.
નિરાતે. શું તો દાંડિયાસ બાકી બધા સૌ ભાવ ભાર્યું આમંત્રણ છે, બધા જ દાંડિયા રસમો પધારશો.
શોખ નથી ને અમને એકચ્યુઅલી.
હા, કાલે અને કૃષ્ણ જન્મ પણ છે.
કાલે કૃષ્ણ જન્મ છે, કાલ તો બધા જ પધારવાની નમ્ર વિનંતી, ભાવભર્યું આમંત્રણ છે બધા.
હા, ઓકે, ધન્યવાદ.
અમને એકચ્યુઅલી મને ને મામાને શોખ જ નથી દાંડિયા રાસ.
અંકિતભાઈની સેવા એટલે પૂરું થઈ ગયું. તમે કઈ સેવામાં અત્યારે ઉપલબ્ધ છો?
અત્યારે અમે મેન રસોડાની જવાબદારી અમારી છે.
ગાર બોલી લે એટલે એક
બરાબર, રસોડાની બધી જવાબદારી તમારી પાસે છે?
હા, રસોડાની જવાબદારી બધી અમારી પાસે છે.
ઓકે.
સબુ રાણાની પણ છે અમારી સાથે.
કેટલી જવાબદારી હોય દાંડિયા રાસની, રસોડાની?
સબુ રાણાની જવાબદારી ફૂલ છે.
હા હા,
અમારા વડીલ સબુ રાણા છે.
કેમ છો?
ના, સબુભાઈની મેં સેવા જોઈ, એ સારી હતી.
મજામાં?
ત્રીજો દિવસ છે, બહુ સારો જાય છે.
હા, મજા આવી ગઈ.
સવારે 6 વાગે આવી જાય છે.
હા દીપકભાઈ, શું તમે બાપ દીકરો જમવા આયા? ઓને આગળ તો લે, બચાર ભૂખો રહી જાય. ખાતા ખરો વહેલું? એટલે બાપ દીકરો તમે હું કથા જોવામાં ભેગા નહીં, ખાવામાં ભેગા, બધી જગ્યાએ ભેગા. સરસ.
આ ગામના નરસિંહભાઈ, ગામમાં એક જ આ એ વ્યક્તિ છે કે ગામનો મોટો પ્રસંગ હોય તો જ તમે જોવા મળે, બાકી કે આ ભાઈ જોવા નથી મળતા.
હા હા, બરાબર.
એટલે આ ગામને થોડીક ખબર પડવો જોઈએ કે આ વ્યક્તિ નથી.
ઈ વાત તો તમારી સાચી સાચી.
આ ભાઈ ના કોઈ નંબર સેવ કરે નહીં અને આ ભાઈ નો કોઈ નંબર આપ. અને આ ભાઈ જે છે ને એ દીપકભાઈ ના લીધે હાલે, એનું કુટુંબ છે એના લીધે આ ભાઈ હાલે છે.
હા, આપણા દીપકભાઈ.
નકર આ ભાઈ ને કાલ સવારે જ મોં ઉતરી નાખ.
હવે જમવાનું.
જમવાનું સારું હે.
હા, આયો તા, આયો તા. હા, ઈ વાત તારી 100% સાચી છે.
ઊંટની એલચી ના સ્વાદ હોય.
વિચાર કરો વિજય.
શંભુભાઈ ડબ્બો ન ચાટજે.
યજમાને દો, યજમાને.
આને દો, આને શરદી થઈ તો ચાર ડબ્બા ખાઈ ગયો. પરેશભાઈ, તમને કયું ફ્લેવર સૌથી વધારે
આપે એ હોય હાલે.
અહીંયા મારી પાસે જે હાલે, આપણે એવો છે જ નહીં ભાઈ.
બધા ઈ જ છે. ઓકે મુકેશભાઈ, તમને
હવ મારા
આપણે સ્પેશિયલ
કઈ પણ?
એટલે મુકેશભાઈ બધું એટલે ખાય ભાઈ બધું મુકેશભાઈ ખાવું
હું જઈને પહેલા ટેસ્ટ કરવાની.
હા, જે હોય હાલે.
ના વાંધો લઉં લઉં લે આમાં હે એવું છે, Welcome એવું છે.
રાહુલભાઈ, તમને? હા, ઈ હે. ધીરજભાઈ, ડબ્બી હવે રેવા દેજો. મજા આવે ને? હા, હવે આ એક દી રાહુલભાઈ બ્લુબેરી મગાવી.
આ વિજયભાઈ, આ ભાઈ આમ બેઠા હે ને, હે
હા
લાખી ભીડાવો નહીં ભીડવું.
આ મુકા મુકા મુકા, આ ભાઈ એને એકવાર પલાખી વ્યવસ્થિત વાર દે ને તો ઈ જે કે આ બધા જે કે ખવડાવો આપણે એમ.
હા, પરાઠી વર્ષ બોલ.
ના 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 થાતી ના.
દ્યો આપે વારી એમ.
હા સતીશભાઈ બોલો.
કંથા વિશે તમારું શું કેવું?
બહુ મસ્ત છે.
હા,
તમે ક્યારે ગુલકંદ?
મસ્ત હે ને? હવે તો તમારું જે ફેવરેટ છે ઈ કાલ મગાવી નાખી. ઓકે, સ્પોન્સર આ હે ને કાલ ને? હા,
ચડાવાળો
ચેડો પહેરું નહીં. આશીષભાઈ,
તમારો એની પસંદ કઈ ભાઈ?
ફેવરેટ તમારો કયો હે ફ્લેવર? ના, ઈ ના હાલે યાર, એક બોલો ખપે એમ ના હાલે.
ઈ ના એકાદું કોક ગમે તે એકાદ એક એક ફ્લેવર તમે સૌથી વધારે શું ગમે? કયું ગમે આશીષભાઈ?
બોલો બોલો બોલો.
પાન મસાલા.
આસિયાભાઈ.
હા,
દાંત કાઢ, એક દાંત કાઢ.
ઉપર જોઈને આશીષભાઈ, ઉપર જોઈને. હા, એમ. આવી ગયા છે ઘરે, મસ્ત આઈસ્ક્રીમ ખાધી આજે પણ. અભી સો જાતે હૈ ને કાલે છે કૃષ્ણ જન્મ, એટલે વહેલા ઉઠવું પડશે. ફટાફટ ત્યાં પહોંચી જશું. કાલે મજા આવી જવાની છે ફૂલ, કારણ કે પબ્લિક આવશે બહુ જ. આજુબાજુના ગામડા, બીજા ક્ષેત્રના ગામડા બધા આવી જશે, એટલે કૃષ્ણ જન્મના ખૂબ જ મજા આવી જવાની છે. તમને બધું દેખાડશું આપણા વ્લોગમાં. તો અત્યારે ફટાફટ નીંદર કરીએ. અત્યારે 1:30 જેવું વાગી ગયું, તો સૂઈ જઈએ, Vlog કરી દઈએ પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો. ચેનલ સબસ્ક્રાઈબ નહીં કર્યો તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.